પાદરા તાલુકા અને નગર ભાજપા દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ. સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પાદરા નગર અને તાલુકા ભાજપા દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી હતી. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં પાદરા નગર અને તાલુકા ભાજપ સંગઠન હોદ્દેદારો, કાર્યકરો સહિત નગરપાલિકાના સદસ્ય અને કર્મચારીઓ, પાદરા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ જોડાયા હતા. સમગ્ર રૂટ દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો હતો. દેશના વીર જવાનોની શૌર્યગાથાને બિરદાવવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તમામ લોકોને પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા અપીલ કરી હતી.
સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે તેમજ હાલમાં જે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે, તેમાં સૈનિકોએ જે વીરતા બતાવી છે, તેઓના સન્માનમાં પાદરા નગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સૌ કોઈ ઉમળકાભેર ભાગ લીધો છે અને ભારતની અને સૈનિકોની શૌર્યગાથા સૌએ રજૂ કરી છે અને ખૂબ જ ઉત્સાહથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા અ, દેશમાં આઝાદી માટે બલિદાન થયેલા લોકો અને બોર્ડર પર શહીદ થયેલા લોકોના માન રૂપે તિરંગા યાત્રાનું આયોજન થયેલ છે. એમાં
પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં પાદરા તાલુકા અને પાદરા નગર દ્વારા જે આપણા દેશના શહીદો અને અગાઉ પંદરમી ઓગસ્ટ આવતી હોય ત્યાર પહેલાં ભારતીય જનતા પાર્ટી વાળા દ્વારા દેશમાં, આખા દેશમાં તિરંગા યાત્રા સ્વરૂપે જે આપણા દેશના વીર સુપુત્રો શહીદ થયા એની યાદમાં આપણે આ તિરંગાની રેલી રેલી યોજીએ છીએ. એમાં આજે પાદરા તાલુકાના સંગઠનના સૌ હોદ્દેદારો, પાદરા નગરના સૌ હોદ્દેદારો, પાદરા નગરપાલિકા અને પાદરા પોલીસકર્મીના સૌ સ્ટાફ, પોલીસ દળ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો ભેગા મળી અને આજ રોજ પાદરા પીપી શ્રોફથી આ તિરંગા યાત્રાની શરૂઆત કરીએ છીએ.